ચા વિના મને ચેન પડે નહીં, મન મારું મુંજાય રે, ચા વિના મને ચેન પડે નહીં. સવાર સવારમાં ભજન સાંભળતો તો નારાયણ સ્વામીના, એમાં ભજન આવ્યું, મેં સાંભળ્યું અને ચા ઉપર એક સારું ભજન છે. અને ચા તો ઠીક છે, હવે તો સન્માન થઈ ગયું છે ચાનું, એટલે ચા તો ઠીક છે, રોજિંદા જીવનમાં આપણે ભણાઈ ચૂકીએ છીએ, એ બાંધછોડ કરી શકીએ, પરંતુ વ્યક્તિના જીવનમાં મોટા વ્યસનો ન હોવા જોઈએ. હવે તો માવાનું, ગુટખા, તમાકુ, બીડી, સિગારેટ, માણસો કેટલા વ્યસની બનતા જાય છે રોજ રોજ. એટલા એટલા કથાકારો, શુભચિંતકો, વ્યસન મુક્તિ અભિયાનવાળા કેટલી કેટલી સમજાવવાનો પ્રયાસ કરે કે ભાઈ, વ્યસનની પાછળ તમારું જીવન નહીં હોમો, જીવન નહીં બગાડો, પણ છતાંય લોકો પાછા વળતા જ નથી. રોજ રોજ વ્યસન વધતા જાય છે, વ્યસન ઘટવાને બદલે એનો રેશિયો વધતો જ જાય છે. હવે તો હું તો એક રત્ન કલાકાર છું, હીરા ઘસું છું, એટલે હું કામ પર જતો હોય તો રસ્તામાં કેટલા માવા વેચવાવાળા બેઠા હોય. રોડ ઉપર હવે તો માવા વેચાય છે, ગુટખા વેચાય છે. લોકો સો દોઢસો ફૂટને અંતરે અનેક લોકો માવા વેચતા હોય છે. ત્યાં લોકો કેટલા લોકો માવા લેતા હોય છે, બધા વ્યસન કરતા હોય છે. શું કામ આવા ખોટા ખર્ચા અને એની પાછળ આવતી અમુક મોટી બીમારીઓ? હવે એ દવાખાનાની અંદર આપણે કદાચ કામ ઓછું થતું હોય, આજે મોંઘવારીના સમયમાં થોડીક ઓછી આવક હોય, આજે હીરાની અંદર બે ત્રણ વર્ષથી મંદી છે, ઓછી આવકની અંદર આપણે પરિવારનું ગુજરાન ચલાવવાનું હોય, એમાં આવડી મોટી બીમારી આવે અને દવાખાના આવે તો કઈ રીતે આગળ વધવું? એટલે બને ત્યાં સુધી વ્યસન કરવું જ નહીં અને જો હોય તો એને છોડવાનો પ્રયાસ કરવો. બીજું કે આજે આપણે લોકોને સમજાવીએ કે ભાઈ, વ્યસનની પાછળ તમે ખોટા ખર્ચા કરો નહીં, એનાથી અમુક બીમારીઓ આવે છે મોટી, તો લોકો એવું કહેતા થઈ જશે, તર્ક આપતા થઈ જશે કે ભાઈ, હવે તો હેમાં નથી થતું, હવે તો અનાજની અંદર પણ દવાવાળું અનાજ આવે, દવા છાંટેલું શાકભાજી આવે, ગમે ફ્રૂટ ખાઓ, બધાને દવા આવે છે ને બધાથી થાય છે. પણ ભાઈ, એ તો જીવન નિર્વાહ માટે આપણે ખાવું પડે છે. જીવન નિર્વાહ માટે અનાજ તો શાકભાજી છે એ ખાવું પડે, એ જરૂરી છે, એ છૂટે નહીં, બરોબર છે. પણ એમાંય અનુ ઘણાય એના ઉપાયો ઘણાય છે, પરંતુ છતાંય આ વ્યસનની કાંઈ જીવનમાં જરૂરિયાત રહેતી નથી, બરોબર છે. એટલે વ્યસન બને ત્યાં સુધી છોડવું અને એ થોડીક વાર પાંચ દસ મિનિટ મોઢામાં માવો હોય તો આપણને સારું લાગે, પરંતુ વીસ પચીસ વર્ષ ખાઈએ એટલે પછી એનાથી અમુક બીમારીઓ આવે તો પરિવાર આપણો હેરાન થઈ જાય છે, બધાય પરેશાન થાય છે, આપણા સંતાનો જડી જાય, આપણી પત્ની છે, મા બાપ છે, બધા દુઃખી થઈ જાય. એટલે બને ત્યાં સુધી જીવનની અંદર વ્યસન ન હોવું જોઈએ. આપણે તો આપણા ઝવેરચંદ મેઘાણી વિશે એવું લખાણું છે કે મા તો સરસ્વતી મીટ માંડીને જ્યોતિ કોઈ દુલારો, સત્ય ભાસી નિર્ભય નિર્વ્યસની કોણ ઉપાસક મારો. હે, નિર્વ્યસની હતા ઝવેરચંદ મેઘાણી, એની વાત એની કવિતાની અંદર લખાણી છે. એટલે આવું નિર્વ્યસની જીવન જીવવું તો આપણે અને આપણો પરિવાર સુખીથી જીવન જીવી શકીએ અને આનંદથી આપણે લેર લૂંટી શકીએ. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.